ગણપતિ વિસર્જનની બીલીમોરામાં જેટી પર સુંદર અને સુયોજિત કરીને તૈયાર કરી અનંત ચૌદસના લાઈવ વિસર્જન માટે ન્યૂઝ ફોર ઇન્ડિયા સાથે જોડાયેલા રહો. વિસર્જન સમયે મર્યાદિત સંખ્યા જેટી જવાની પરમિશન છે. અમારી ચેનલ દ્વારા લાઈવ વિસર્જનનું કવરેજ આપવાનો પ્રયત્ન રહેશે. તારીખ 27ના રોજ બીલીમોરા ખાતે જેટી પર ગણપતિ વિસર્જનની તૈયારીનું નિરીક્ષણ કરવા માટે જિલ્લા વડા એસપી સુશીલ અગ્રવાલ, પ્રાંત અધિકારી અમિત ચૌધરી, ગણદેવી મામલતદાર જગદીશ ચૌધરી, બીલીમોરા પીઆઈ તેજસ ગઢવી, બીલીમોરા નગરપાલિકાના ભૂતપૂર્વ નગરસેવકો અને પોલીસ કર્મચારીઓ અને સામાજિક કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. સર્વ અધિકારીઓની દેખરેખમાં વ્યવસ્થિત તૈયારીઓ પણ કરવામાં આવી હતી.
આવતીકાલે વિસર્જનના સંદર્ભે અહીંયા પોલીસ બંદોબસ્ત અને જેટી પર અન્ય લોકો પ્રવેશે નહીં એ રીતનું બેરિકેડ કરીને અને લાઇટની પૂરતી સુવિધા કરીને પોલીસ બંદોબસ્ત પણ વ્યવસ્થિત ગોઠવીને વ્યવસ્થા કરવામાં આવેલી છે, જેથી વિસર્જનમાં કોઈ પણ મુશ્કેલી ના પડે એવું ગોઠવણ કરવામાં આવેલું છે. જેટીનો જે નબળો ભાગ છે એ છોડીને જે સારો ભાગ છે ત્યાં વિસર્જન થાય એ રીતની વ્યવસ્થા ગોઠવવામાં આવેલી છે.